નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં તારીખ 12/6/2024ના સોના ચાંદીના ભાવ કેવા રહ્યા આ વિડીયોમાં આપણે જોશું. તો વિડીયોને જોતા પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો. તો ચાંદીના ભાવ આજે જોઈએ તો ચાંદીના 1 ગ્રામનો ભાવ 90 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામનો ભાવ 723 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 904, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9040 અને 1 કિલો ચાંદીનો ભાવ 90,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર 1400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6586, 8 ગ્રામનો ભાવ 52,688, 10 ગ્રામ સોનાનો ભાવ 65,860 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,58,600 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1800 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7185, 8 ગ્રામનો ભાવ 57,840, 10 ગ્રામનો ભાવ 71,850 અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,18,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5389, 8 ગ્રામનો ભાવ 43,112, 10 ગ્રામનો ભાવ 53,890 અને 100 ગ્રામનો ભાવ 5,38,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવની અંદર પણ 1500 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.